જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી Alpha Meet ચેનલમાં. તો આજે આપણે જોવાના છે બંધારણીય સંસ્થાઓને લગતા પ્રશ્નો. તો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, અનુસૂચિત જાતિ માટે રાષ્ટ્રીય પંચ અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ઓપ્શન નહીં બોલીએ, સીધા જવાબ બોલશું. તો જવાબ આવશે બી, ત્રણસો ને આડત્રીસ નંબરના અનુચ્છેદમાં અનુસૂચિત જાતિ માટે રાષ્ટ્રીય પંચ અંગેની જોગવાઈ છે. તો નોંધ જોઈ લઈએ કે ભાઈ નેવ્યાસીમાં બંધારણીય સુધારા વર્ષ બે હજાર ત્રણ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે અલગ પંચની સ્થાપના એટલે કે વ્યવસ્થા કરવામાં આવી હતી. પહેલાં બંને માટે એક જ પંચ હતું, પણ બે હજાર ત્રણ દ્વારા નેવ્યાસીમાં બંધારણીય સુધારા દ્વારા બંનેને અલગ કરવામાં આવ્યા. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, કયા વર્ષથી અલગ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચ અસ્તિત્વમાં આવ્યું? તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે વર્ષ બે હજાર ચારથી અલગ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચ અસ્તિત્વમાં આવ્યું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી, રાષ્ટ્રપતિ દ્વારા અનુસૂચિત જાતિ પંચના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સભ્યોની નિમણૂક થાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ ઉપરાંત કેટલા સભ્યો હોય છે? અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, ત્રણ સભ્યો હોય છે. અધ્યક્ષ, ઉપાધ્યક્ષ ઉપરાંત ત્રણ સભ્યો એટલે ટોટલ પાંચ સભ્યો. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર પાંચ, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચના સભ્યોના કાર્યકાળ સંબંધિત બાબતોનો નિર્ણય કોણ કરે છે? એટલે કે એનો કાર્યકાળ કેટલો રહેશે એ પંચના સભ્યોનો, એ કોણ નક્કી કરે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, રાષ્ટ્રપતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચ પોતાના કાર્યનો અહેવાલ કોને સોંપે છે? તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિ. એટલે કે જે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચ છે એ પોતાનું કાર્ય કર્યું હોય એનો અહેવાલ રાષ્ટ્રપતિને આપે અને રાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિના સભ્યોનો કાર્યકાળ નક્કી કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ અંગેની બંધારણીય જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બી, ત્રણસો આડત્રીસ એ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ અંગેની બંધારણીય જોગવાઈ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, રાષ્ટ્રીય પછાત વર્ગ પંચ અંગેની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, અનુચ્છેદ ત્રણસો ચાલીસ. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, રાષ્ટ્રીય પછાત વર્ગ પંચના અધ્યક્ષ સહિત સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય છે? તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો, પછાત વર્ગ પંચના અધ્યક્ષની નિમણૂક પણ રાષ્ટ્રપતિ જ કરશે. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, રાષ્ટ્રીય પછાત વર્ગ પંચમાં અધ્યક્ષ સહિત કેટલા સભ્યો હોય છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, અધ્યક્ષ સહિત આમાં પણ પાંચ સભ્યો હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, નીતિ પંચનું પૂરું નામ શું છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો B, National Institute for Transforming India, એટલે કે નીતિ પંચનું પૂરું નામ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર, નીતિ પંચનો અમલ ક્યારથી થયો? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી, પહેલી જાન્યુઆરી બે હજાર પંદરથી નીતિ પંચનો અમલ શરૂ થયો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર તેર, નીતિ પંચના અધ્યક્ષ કોણ હોય છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી, વડાપ્રધાન છે એ નીતિ પંચના અધ્યક્ષ હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચૌદ, નીતિ આયોગમાં ઉપાધ્યક્ષની નિમણૂક કોના દ્વારા થાય છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી, વડાપ્રધાન દ્વારા નીતિ આયોગમાં ઉપાધ્યક્ષની નિમણૂક થાય છે. તો અધ્યક્ષ વડાપ્રધાન હોય અને એ જ તે ઉપાધ્યક્ષની નિમણૂક કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પંદર, નીતિ પંચમાં કેટલા કેબિનેટ મંત્રીઓ હોદ્દાની રૂએ કાર્ય કરે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, ચાર સભ્યો. ચાર કેબિનેટ મંત્રીઓ હોય એ નીતિ પંચમાં હોદ્દાની રૂએ કાર્ય કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સોળ, નીતિ પંચમાં આંશિક સમય માટે મહત્તમ કેટલા સભ્યોની જોગવાઈ છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી, બે. બે સભ્યો છે એ આંશિક સમય માટે હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્તર, નીતિ પંચ કેટલા ભાગનું બનેલું છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, ત્રણ ભાગનું બનેલું છે. અને એ ભાગ જોઈએ આપણે હવે, નીતિ આયોગ, ગવર્નિંગ કાઉન્સિલ અને રિજિયનલ કાઉન્સિલ એટલે કે પ્રાદેશિક પરિષદ, આ ત્રણ ભાગનું નીતિ પંચ બનેલું હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર અઢાર, નીતિ પંચની સ્થાપના કઈ સંસ્થાના સ્થાને થઈ છે? તો અહીં આવશે આયોજન પંચ. આયોજન પંચના સ્થાને નીતિ પંચની સ્થાપના થઈ, એટલે કે આયોજન પંચનું નામ બદલીને નીતિ પંચ કરવામાં આવ્યું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણીસ, આયોજન પંચની સ્થાપના ક્યારે થઈ હતી? તો વિદ્યાર્થી મિત્રો, આયોજન પંચની સ્થાપના પંદર માર્ચ ઓગણીસો ને પચાસમાં થઈ હતી.
ત્યારબાદ એનું નામ બદલીને નીતિ પંચ રાખવામાં આવ્યું. પ્રશ્ન નંબર વીસ, પંચવર્ષીય યોજનાઓનો ખ્યાલ કયા દેશ પાસેથી લેવામાં આવ્યો? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી, રશિયામાંથી આપણે પંચવર્ષીય યોજનાઓનો ખ્યાલ લેવામાં આવ્યો. અને આ પંચવર્ષીય યોજનાઓ છે એ વિદ્યાર્થી મિત્રો જવાહરલાલ નહેરુએ સૌપ્રથમ શરૂ કરી હતી અને ટોટલ બાર પંચવર્ષીય યોજનાઓ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર એકવીસ, આયોજન પંચની ભલામણ કોના અધ્યક્ષ સ્થાને રચાયેલા સલાહકારી યોજના બોર્ડે કરી હતી? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, કેસી નિયોગીના અધ્યક્ષ સ્થાને રચાયેલા સલાહકારી યોજના બોર્ડે આયોજન પંચની ભલામણ કરી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર બાવીસ, રાષ્ટ્રીય વિકાસ પરિષદની સ્થાપના ક્યારે થઈ હતી? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, છ ઓગસ્ટ ઓગણીસો બાવનમાં રાષ્ટ્રીય વિકાસ પરિષદની સ્થાપના થઈ હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રેવીસ, રાષ્ટ્રીય વિકાસ પરિષદની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી, આઠ ઓગસ્ટ ઓગણીસો બાવનમાં રાષ્ટ્રીય વિકાસ પરિષદની પ્રથમ બેઠક મળી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર ચોવીસ, રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ કોણ હોય છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, વડાપ્રધાન છે એ રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પચીસ, ભારતમાં વિકાસની યોજનાઓની બાબતમાં નિર્ણય લેતી ટોચની એટલે કે એપેક્સ સંસ્થા કઈ છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, રાષ્ટ્રીય વિકાસ પરિષદ એ ભારતમાં વિકાસની યોજનાઓની બાબતમાં નિર્ણય લેતી ટોચની સંસ્થાઓ છે. Thank you વિદ્યાર્થી મિત્રો, તો મળીએ પાછા નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.